નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે આ વર્ષ અંત સુધીમાં એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દક્ષિણના પ્રખ્યાત કોમેડિયન અને અભિનેતાએ હવે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમના અચાનક મૃત્યુના સમાચાર સમગ્ર ઇન્ડસ્ટ્રી માટે એક મોટો આઘાત છે. હવે આ તમિલ કલાકારના નિધનથી સમગ્ર સાઉથ ઇન્ડસ્ટ્રીની મોટી ખોટ પડી છે. તેમની વિદાય માત્ર તેમના પરિવાર અને ફિલ્મ જગત માટે નહીં, પરંતુ ચાહકો માટે પણ આઘાતજનક છે. હંમેશા બધાને હસાવતા, દરેકની આંખોમાં આંસુ લાવતા કોમેડિયન અભિનેતા બોડામણીનું ત્રેવીસમી ડિસેમ્બરે અંતિમ શ્વાસ લીધા હતા. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે બોડામણીએ કિડની સંબંધિત સમસ્યા હતી, જેનાથી તેઓ લાંબી સમયથી સંઘર્ષ કરી રહ્યા હતા. તે સમયે શનિવારે રાત્રે અભિનેતાએ તેના ચેન્નઈના ઘરે અચાનક બેહોશ થઈ ગયા હતા, જે બાદ તેઓ તાત્કાલિક ક્રોમેટ સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જો કે તપાસ બાદ ડોક્ટરે કોમેડિયનને મૃત જાહેર કર્યો હતો. ત્યારે તેમના માત્ર સાઠ વર્ષના હતા અને વળી તેઓ પાર્થિવ દેહ હાલ પોચીરોલની સ્થિત તેમના ઘરે શ્રદ્ધાંજલિ માટે રાખવામાં આવ્યો છે. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.